વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કાર્યકર સંમેલન યોજાયું. મોટી સંખ્યામાં આગેવાન કાર્યકરો ઉપસ્થિત રહ્યા. વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા શિલ્પી હોટલના પ્રાંગણમાં ભરૂચ જિલ્લા પ્રમુખની હાજરીમાં કાર્યકર સંમેલન યોજાયું. મોટી સંખ્યામાં કોંગી આગેવાન સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા. ભરૂચ જિલ્લામાં કોંગ્રેસ સમિતિના મોટાભાગે તાલુકા પ્રમુખોની બદલી કરવામાં આવી. અંતર્ગત વાગરા તાલુકાના નવા પ્રમુખ તરીકે ખોજબલની નિયુક્તિ કરવામાં આવી. પાર્ટીને વધુ મજબૂત બનાવવાના હેતુસર કોંગ્રેસ સમિતિના જિલ્લા પ્રમુખના આદેશ અનુસાર જિલ્લામાં અનેક જગ્યાએ કાર્યક્રમ આયોજિત કરાઈ રહ્યા છે. જે અંતર્ગત વાગરા સ્થિત શિલ્પી હોટલના પટાંગણમાં તાલુકા કોંગ્રેસ સમિતિનો કાર્યકર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. મહેમાનોનું ફુલહાર થકી સ્વાગત કરવામાં આવ્યું. એક બાદ એક કોંગી આગેવાનોએ પાર્ટીને કઈ રીતે આગળ ધપાવી શકાય, પાર્ટીને વધુમાં વધુ મજબૂત કઈ રીતે કરી શકાય, તે રીતે લોકોને પાર્ટીમાં જોડી શકાય તે અંગે ઉપસ્થિત કાર્યકરોને સંબોધન કર્યું હતું. કાર્યકર સંમેલનમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, gujarat પ્રદેશ ઉપપ્રમુખ યુનુસ અમદાવાદી, દક્ષિણ gujaratના પ્રભારી ઉષાબેન રાયડુ, પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રાણા, કોંગી આગેવાન સુલેમાન પટેલ, વાગરા તાલુકાના પ્રમુખ આસિફ પટેલ, પૂર્વ પ્રમુખ મેયુદ્દીન બાજી, ઝાબિન મુનશી, સુરેશ પરમાર, ઝાકીર મુનશી, ઇમરાન રાજ, આદિલ રાજ, શકીલ રાજ, અક્ષય પટેલ, હસન ભટ્ટી, ઝાકીર પટેલ, સાદિક પટેલ, અયુબભાઈ, ગુલઝાર ફાકેવ અને વાસીમ શહેરી સહિતના કોંગી આગેવાન મોટી સંખ્યામાં હાજર રહ્યા.
આજ રોજ વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત સ્નેહ મિલન સમારંભ તથા કારોબારી મિટિંગનું આયોજન કરવામાં આવેલું. એમાં gujarat પ્રદેશ સમિતિના સહપ્રભારી ઉષાબેન, gujarat પ્રદેશના પ્રમુખ યુનુસભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, માજી પ્રમુખ રમેશ પરિમલસિંહ રાણા, વિધાનસભાના પૂર્વ ઉમેદવાર સુલેમાન પટેલ બધા ઉપસ્થિત રહ્યા અને ગામે ગામથી તાલુકાના પાયાના કાર્યકરો હાજર રહ્યા. અને હવે આવનાર દિવસોમાં તાલુકાનું સંગઠન કઈ રીતના મજબૂત કરવું અને કમિટીની રચના કરવી એ વિશે ચર્ચા વિચારણા થઈ અને પ્રોગ્રામને આટોપવામાં આવ્યો.
आज हमारा वागरा तालुका में आने का मौका मिला और हम वैसे पूरे साउथ gujarat में पार्टी के संगठन को स्ट्रेंथन करने के लिए ब्लॉक विजिट्स हो रहे हैं और उसी माध्यम से आज हम वागरा में अपने congresh के नेता और कार्यकर्ताओं से जो दिवाली, नए साल के शुभकामनाएं देते हुए और पार्टी को आने वाले दिनों में किस तरह से संगठित करना है, उस चर्चा के लिए हम आज वागरा तालुका आए हैं। और आने वाले दिनों में वागरा तालुक को मजबूत करने के लिए गांव-गांव में हम पार्टी को संगठित करेंगे।
આજે વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત નૂતન વર્ષ અભિનય સ્નેહ મિલન કાર્યક્રમ સાથે સાથે કારોબારી મિટિંગ અમારા એઆઈસીસીના સેક્રેટરી અને gujaratના સહપ્રભારી એવા ઉષાબેન નાયડુની અધ્યક્ષતામાં સર્વે આગેવાનો સાથે મળી નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી અને આગામી દિવસોમાં પક્ષને કઈ રીતે મજબૂત બનાવવું સંગઠન એ વિશે અમારા નવા પ્રમુખ નિમાયેલા છે આસિફભાઈ, એમની સાથે ચર્ચા વિચારણા કરી અને આજે આ નૂતન વર્ષના અભિનંદન બાબતે બધાએ આપ્યું.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9news સાથે.